નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક ખૂબ જ અનમોલ માહિતી આપવા જઈ રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક ખૂબ જ અનમોલ માહિતી આપવા જઈ રહ્યા છીએ.
26 ફેબ્રુઆરીના દિવસે આવતા મહાશિવરાત્રિના શુભ અવસર પર જો તમે એક ખાસ ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી ગરીબી સદા માટે દૂર થઈ શકે છે.
26 ફેબ્રુઆરીના દિવસે આવતા મહાશિવરાત્રિના શુભ અવસર પર જો તમે એક ખાસ ઉપાય કરો છો, તો તમારા જીવનમાંથી ગરીબી સદા માટે દૂર થઈ શકે છે.
આજે અમે તમને કુદરત દ્વારા આપેલા એવા કેટલાક ચમત્કારિક છોડ વિશે કહેશું, જેમણે માત્ર સ્પર્શ કરવાથી જ ધનની સમસ્યાઓ દૂર થઈ શકે છે.
આજે અમે તમને કુદરત દ્વારા આપેલા એવા કેટલાક ચમત્કારિક છોડ વિશે કહીશું, જેમને માત્ર સ્પર્શ કરવાથી જ ધનની સમસ્યાઓ દૂર થઈ શકે છે.
જો તમે આ છોડના મૂળને મહાશિવરાત્રિના દિવસે જણાવેલા નિયમો મુજબ તમારા ઘરે લઈ આવો અને યોગ્ય રીતે તેનો ઉપયોગ કરો તો તમને આનંદદાયક ધન લાભ મળી શકે છે.
જો તમે આ છોડના મૂળને મહાશિવરાત્રિના દિવસે જણાવેલા નિયમો મુજબ તમારા ઘરે લઈ આવો અને યોગ્ય રીતે તેનો ઉપયોગ કરો, તો તમને આનંદદાયક ધન લાભ મળી શકે છે.
ધનવાન બનવા માટે કોઈ શક્તિ તમને રોકી નહીં શકે.
ધનવાન બનવા માટે કોઈ શક્તિ તમને રોકી નહીં શકે.
જો તમે આ માહિતીને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી અપનાવો છો તો તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે.
જો તમે આ માહિતીને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી અપનાવો છો, તો તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે.
પરંતુ એક નમ્ર વિનંતી છે કે આ પૂરી માહિતી ધ્યાનપૂર્વક અંત સુધી સમજો, ત્યારે જ તમને તેનો સંપૂર્ણ લાભ મળશે.
પરંતુ એક નમ્ર વિનંતી છે કે આ પૂરી માહિતી ધ્યાનપૂર્વક અંત સુધી સમજો, ત્યારે જ તમને તેનો સંપૂર્ણ લાભ મળશે.
જ્યારે સુધી જણાવેલા ઉપાયો પૂરી શ્રદ્ધાથી કરવામાં નહીં આવે ત્યાં સુધી તેમની અસર સંપૂર્ણ રૂપે નહીં મળે.
જ્યારે સુધી જણાવેલા ઉપાયો પૂરી શ્રદ્ધાથી કરવામાં નહીં આવે, ત્યાં સુધી તેમની અસર સંપૂર્ણ રૂપે નહીં મળે.
તમને જણાવવા ખાતર જણાવું છું કે આ વર્ષની મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરીના રોજ આવી રહી છે, જેને એક અતિ દુર્લભ અને શક્તિશાળી શિવરાત્રિ માનવામાં આવે છે.
તમને જણાવવા ખાતર જણાવું છું કે આ વર્ષની મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરીના રોજ આવી રહી છે, જેને એક અતિ દુર્લભ અને શક્તિશાળી શિવરાત્રિ માનવામાં આવે છે.
આનું મહત્વ એટલે વધે છે કારણ કે આ 144 વર્ષ પછી કુંભ સ્નાનના સંયોગમાં આવી રહ્યું છે.
આનું મહત્વ એટલે વધે છે કારણ કે આ 144 વર્ષ પછી કુંભ સ્નાનના સંયોગમાં આવી રહ્યું છે.
આ અવસર અત્યંત દુર્લભ છે અને જો તમે આ દિવસે કેટલાક ખાસ જડીબુટ્ટીઓનો યોગ્ય ઉપયોગ કરો છો તો તમને ભગવાન શિવની કૃપાથી ધન અને સમૃદ્ધિ તેમજ અવિશ્વસનીય આનંદ પ્રાપ્ત થઈ શકે છે.
આ અવસર અત્યંત દુર્લભ છે અને જો તમે આ દિવસે કેટલાક ખાસ જડીબુટ્ટીઓનો યોગ્ય ઉપયોગ કરો છો, તો તમને ભગવાન શિવની કૃપાથી ધન અને સમૃદ્ધિ તેમજ અવિશ્વસનીય આનંદ પ્રાપ્ત.
આજે આપણે જે જાદુઈ જડીબુટ્ટીની વાત કરી રહ્યા છીએ તેને અમૃત બુટી કહેવામાં આવે છે અને આ સંજીવની બુટી સમાન શક્તિશાળી માનવામાં આવે છે. તો આને હળવામાં લેતા નહીં. અમે તમને આ વિશેષ છોડના જાદુઈ ગુણો અને આયુર્વેદિક ઉપયોગ વિશે વિગતવાર સમજાવીશું. તમારા ઘરે આસપાસ આ છોડ હોય તો તેને સામાન્ય રીતે અવગણતા નહીં, કારણ કે તેના ગુણ અસામાન્ય છે. જો તમે અમારી જણાવેલી રીતે આ છોડની પૂજા શરૂ કરો છો તો તેનો અદ્ભુત પ્રભાવ તમને જલ્દી જ દેખાઈ જશે. જેમ જેમ તમે તેના ચમત્કારી ગુણોને જાણશો તેમ તેમ તમારા મનમાં તેની સામે આસ્થા અને શ્રદ્ધા વધતી જશે. આ જાણીને તમને ગર્વ થશે કે ભારતની પવિત્ર જમીન પર એવા દિવ્ય અને ચમત્કારી છોડ આજે પણ મોજૂદ છે, જે આપણા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે. આ છોડને ઘણા સ્થળોએ લટજીરા તરીકે ઓળખવામાં આવે છે. આ ચીડચીડાને ઘણા નામો છે. ઘણી જગ્યાઓ પર લોકો તેને અલગ અલગ નામે ઓળખે છે. શક્ય છે કે તમે બીજા રાજ્યમાં હો અથવા બીજા કોઈ દેશમાં હો, પરંતુ જો તમે અમારી વિડિયો જોઈ રહ્યા છો તો તમે આને અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ નામે ઓળખી શકો છો. ખાસ કરીને આ પૌધોને લટજીરા તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને અપામાર્ગ કેમ કહેવામાં આવે છે એ કારણ એ છે કે આ પૌધો ઉલટું ચાલે છે.
આના બીજ પણ બિલકુલ ઉલટા હોય છે. તમે બીજા પૌધાના બીજ અને ફૂલોને જોશો, જ્યાં બીજ જોવા મળે છે તે ઉપરની તરફ હોય છે, પરંતુ આની ઉગતી તરફ હોય છે. જે બીજ હોય છે તે ઉગતી તરફ હોય છે, એટલે આ ઉલટું હોય છે, માટે આને અપામાર્ગ કહેવામાં આવે છે. આ અપામાર્ગ વિદ્યામાં ઘણો ઉપયોગ થાય છે. ક્યારેક આ વિશે હું માહિતી આપું છું કે કેમ આ આપણા માટે કિંમતી છે, કેમ આ આજે સામાન્ય છે, તો તમને આ વિડીયોમાં જણાવીશું. સૌપ્રથમ બધા દર્શકોને કહું છું કે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ભગવાન Shiv જરૂર લખો. જો તમે ભારતની જમીન પરથી છો તો જય હિન્દ પણ લખજો. આનું હું આયુર્વેદિક ઉપયોગ બતાવું છું. કદાચ આ ઉપયોગ જાણ્યા પછી કાલથી તમે આનો ઉપયોગ શરૂ કરી દો. સાથે હું તમને વનસ્પતિના ઉપયોગ સાથે તેમજ તેનો જબરદસ્ત ચમત્કારી અને તાંત્રિક ઉપયોગ પણ સમજાવીશ. તાંત્રિક ઉપયોગનો અર્થ એ છે કે તમે આનો ઉપયોગ કરીને તમારા જીવનમાં અનેક સમસ્યાઓ દૂર કરી શકો છો. તો પ્રથમ આ વિશે મને જ્ઞાન મળ્યું જ્યારે અમે શિવરાત્રિના દિવસે મહાકુંભ સરોવર માટે પ્રયાગરાજ ગયા હતા. ત્યાં અમારે એક મહાત્મા સાથે મુલાકાત થઈ અને પછી અમે તેઓને પૂછ્યું કે મહારાજ, તમે તો ઘણો સમયથી સિદ્ધિઓ પ્રાપ્ત કરી રહ્યા છો, તમે લાંબા સમયથી Shiv ભગવાનની સાધના કરીએ છીએ, તો તમે કહો, તમે લોકો એક મહિના સુધી પાણી લીધા વિના કેવી રીતે સાધના કરો છો? તો તે સંત મહાત્મા એ અમને પોતે જ જણાવ્યું કે જે ચીડચીડા નામનું છોડ છે, જેને તમે અપામાર્ગ તરીકે જાણો છો, કે જેના અનેક નામો છે, તો તેમાંથી અમને કહો કે આપણે તેમની વચ્ચે ધ્યાનથી સાંભળ્યું. આજે પણ જંગલમાં જે મહાત્મા છે, જે શિવની સાધના કરે છે, તેઓ બોળા બોળા બાબાના સાધનામાં ડૂબેલા રહે છે અને સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. મહાત્મા મહાકુંભમાં સ્નાન કરીને પછી સાધના કરવા બેસ્યા હતા, ત્યારે અમે તેમને પૂછ્યું. તેણે અમને કહ્યું કે તેમના વચ્ચે ખીચડી બનાવાય છે અને તેમને 2 ચમચી ખીચડી ખાવી પડે છે. જો તમે તેમના વચ્ચેની ખીચડી બનાવીને 2 ચમચી ખાઈ લો તો તમને એક મહિને સુધી ભૂખ તરસ લાગતી નથી. સંતે અમને કહ્યું કે એક મહિને સુધી અમને ભૂખ અને તરસ લાગતી નથી. પછી લાંબા સમય સુધી જ્યારે સાધના કરીએ છીએ, આપણા ધર્મશાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય સાધના કરીને મહાશિવરાત્રિના દિવસે ભોલેનાથને પ્રસન્ન કરતી વખતે તેની તમામ દુઃખદર્દ દૂર થઈ જાય છે. જેના પર બાબાનો આશીર્વાદ હોય છે એ વ્યક્તિ સૌથી ધનવાન અને શ્રેષ્ઠ બુદ્ધિશાળી માનવ કહેવાય છે. ભલે ભોળાનાથ થોડા પૂજા પાઠમાં જ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ કેટલાક નિયમો છે જેના કારણે તેમની પૂજા કરવાથી લાભ મળે છે. તો આ મહાત્માએ અમને કહ્યું કે આ છોડની જડમાં માં ગંગાનો વાસ છે. હા, બિલકુલ માં ગંગાનો વાસ છે. અને આ પણ માનવામાં આવે છે કે પ્રાચીન ગ્રંથોમાં લખાયું છે કે અમૃતની કેટલીક બૂંદો તેની જડમાં પડી છે.
આયુર્વેદમાં આ છોડને સંજીવની બુટી તરીકે ઓળખવામાં આવે છે. તેથી આજે પણ કેટલાક ધાર્મિક લોકો દાંતણ માટે તેનો ઉપયોગ કરે છે. ઘણા જૂના અને સમજદાર લોકો, જેમને આપણે જૂના માણસો તરીકે ઓળખીએ છીએ, તે આ છોડના મૂળનું તાંતણ કરે છે. આ મૂળમાં ગંગા માતાનો નિવાસ હોય છે અને તેમાં અમૃતની કેટલીક બૂંદો પડેલી છે. આવું જાણીને આપણે તેનો આયુર્વેદિક ઉપયોગ કેવી રીતે કરવો તે સમજવા જઈશું. આયુર્વેદિક ઉપાય વિશે પ્રથમ વાત કરવી છે. જો આના મૂળનું દાંતણ કર્યું હોય તો લાંબા સમયથી દાંતમાં પાટિયા હોય છે અને દાંતમાં દરાર રહે છે. કોઈ કારણે ડોક્ટરી સારવાર ન કરી શકતા હોય કે ડોક્ટરની દવા ખાઈને પણ દાંતમાં દુખાવો રહેતો હોય તો માત્ર આનું દાંતણ કરવાથી દાંતમાં જેટલા પણ જીવાણુ અને બેક્ટેરિયા હોય છે, જેનાથી તમારા દાંતમાં દુખાવો રહે છે, તે દુખાવો માત્ર 15 દિવસમાં જ ઓછા થઈ જશે. તમને નિયમિત રીતે 2થી 3 દિવસમાં દાંતણ કરવું પડશે. જ્યારે તેના પરિણામ મળતા હોય ત્યારે દાંતનો દુખાવો સમાપ્ત થઈ જાય છે અને તે દાંતના પીળાપણાને પણ મૂળમાંથી હટાવી દે છે. જેમના દાંત પીળા છે, લોકો તેમની મજાક ઉડાવે છે, તેમના પરિવારજનો પણ અસમ્માન કરી દે છે. જેમને અસમ્માનનો સામનો કરવો પડે છે અને જેઓના દાંત ખૂબ પીળા અને ગંદા છે, એવા લોકો માટે આ દાંતણ કરવું જરૂરી છે. આ દાંતણ કરવાથી દાંતોમાં ચમક આવી જાય છે, દાંત સફેદ થઈ જાય છે અને એકદમ સાફ થઈ જાય છે. આ તો થઈ ગયું, હવે તેનો બીજો ઉપયોગ જાણો. ટીવી ચેનલ તમને ક્યારે આવી માહિતી નહીં આપે કે કેટલાય રીતે. આ પ્રયોગ અમે ઘણા લોકોને પોતાના હાથથી કરી ચૂક્યા છીએ, એટલે અમે પ્રમાણિત પ્રયોગની વાત કરી રહ્યા છીએ. અમારે જણાવેલ માહિતી 100%ના સત્ય છે, કારણ કે આ ચેનલ સત્ય ઘટનાઓ પર આધારિત છે. તેથી અમે તમને આપણા મનથી કશું નહીં કહીએ. પ્રાચીન કાળથી જે ચાલતું આવી રહ્યું છે તેના સંબંધિત માહિતી અમે તમને આ ચેનલથી જણાવી રહ્યા છીએ. આ ઉપરાંત તમે આનું મૂળ પણ બાબા, હિસાર, ફિસ્ટ્યુલા વગેરે રોગોમાં પણ ઉપયોગ કરી શકો છો. શું કરવું? તેમની જાળીને દહીંમાં અથવા જેમ કે માતા કહે છે તેમાં ભેળવીને નિયમિત રીતે 2થી 3 દિવસ પીવાથી તમને ઘણું રાહત મળશે અને તમારી જે બીમારી છે તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે. એક બીજી વાત હું જણાવવા માંગુ છું કે જેમણે ગર્ભવતી મહિલાઓ હોય છે, જેમના પ્રસવમાં વિલંબ થઈ રહ્યો છે, એવી ઘણી માતાઓ અને બહેનો ગ્રામ્ય અને શહેરી પ્રદેશોમાં હોય છે, જેમને પ્રસવ વખતે ઘણી પીડા સહન કરવી પડે છે.
જે લોકો ડોક્ટર દ્વારા ચીંચ ફાડવાનું નથી ઈચ્છતા, કારણ કે ચીંચ ફાડવામાં ઘણું દુઃખ થાય છે, ત્યાર પછી આગળ જતા તેમને ટાંકાઓ લાગવા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમે ઈચ્છો છો કે તમારી ડિલિવરી સુવિધાપૂર્વક થાય, એટલે કે તમારું પ્રસવ બરાબર થાય, કોઈપણ પ્રકારની જડ હોય છે, એ માટે તમને સૌપ્રથમ 2-4 ચોખાના દાણા લેવા પડશે અને તેના મૂળમાં થોડું નાખવાનું છે. જ્યારે તમે આ મૂળને લઈ જાઓ છો ત્યારે પ્રાર્થના કરજો કે હે મહારાજ, હું તમને આ કાર્ય માટે લઈ જઈ રહ્યો છું કે હું કોઈ મહિલાની ગર્ભમાં છે એવા બાળકને બહાર લાવવા માટે આવી રહ્યો છું. એ રીતે પ્રાર્થના કરવાની છે અને આ બધું લાલ રંગના કપડામાં બાંધી દેવાનું છે. પ્રસવ થતી સ્ત્રી છે જેને કહેવામાં આવે છે કે બાળકને ગર્ભથી બહાર નથી આવવા દે, તેમને તો 15 મિનિટની અંદર જ કપડાં પહેરાવવાની જરૂર છે.
તું
જેમ જ તેમને લાલ રંગના કપડામાં બાંધીને પહેરાવીએ, બાળક તરત જ ગર્ભનાળથી બહાર આવી જાય.
જાય છે.
ત્યારબાદ તરત જ મૂળ કાઢી લેવી જોઈએ, કમરમાં બાંધી દેવું છે, અન્યથા શું થાય છે, ગર્ભનાળ પણ બહાર આવી શકે છે. આથી પ્રસવમાં જે વિલંબ થાય છે, જેને બાળકો ગર્ભથી બહાર નથી આવતા, તેમાં કોઈ મંતવ્યો નથી. અમે ઘણા લોકો સાથે આ પ્રયોગ કરી જોઈ ચૂક્યા છીએ. આ પછી ચાલો આના થોડા વધુ આયુર્વેદિક ઉપયોગો જાણીએ. પછી હું તેના ચમત્કારિક ઉપયોગો વિશે કહેવાનું શરૂ કરીશ. મિત્રો, આ છોડમાં ચમત્કારિક ઉપયોગોથી ભરેલું છે, જેને અઘેડા તરીકે પણ ઓળખવામાં આવે છે. અમે તમને આ છોડના ચમત્કારિક ઉપયોગો સાથે કેટલાક એવા ઉપાયો પણ જણાવીશું કે જેનાથી તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થશે. તમારા ઘરમાં જે ધન આવશે તે વધશે અને ક્યારે ખતમ થવાનું નામ નહીં લે. આ ઉપાયો અમે વિડીયોના અંતમાં તમને જણાવીશું, તેથી વિડીયોના અંત સુધી સાથે રહેવું. વિડીયોને સંપૂર્ણ રીતે જોતા જ તમને સાચી અને ચોક્કસ માહિતી મળશે. આ માટે ધ્યાન રાખજો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. તમને જણાવી દઈએ કે જેમને દાંતમાં દુખાવો થઈ રહ્યો છે, ઘણા લોકો એવા છે જેમને માથામાં દુખાવો થાય છે. માથાના દુખાવા વિશે પણ જણાવવા ઈચ્છું છું. દાંતના દુખાવાને ઠીક કર્યા પછી તમે તેને સળગાવીને એને ભસ્મ બનાવી શકો છો અને પછી જ્યાં દુખાવો હોય ત્યાં તેનો ઉપયોગ કરી શકો છો, તો તમારો દુખાવો થોડાક કલાકની અંદર જ સમાપ્ત થઈ જશે. મિત્રો, અમારી ચેનલનું ઉદ્દેશ્ય છે કે સાચી માહિતી તમે લોકો સુધી બિનમૂલ્યે પહોંચાડવા. તો મારા એક વાત પર ધ્યાન આપો, આપણા ચેનલને સપોર્ટ કરો. માત્ર એક ચેનલ નથી, પરંતુ આ હિન્દુ ધર્મનો એવો સંદેશ ફેલાવવા માંગે છે કે જે હિન્દુ ધર્મને સમગ્ર ભારત નહીં પરંતુ આખા વિશ્વમાં ઓળખાય અને આનો પશ્ચિમમાં પણ બધે પ્રચાર થઈ શકે. ભક્તો, આ ચેનલમાં અમે તમને તમામ માહિતી સંપૂર્ણ રીતે મફત આપીશું, જેના દ્વારા તમે લાભ મેળવી શકો છો, ધનદૌલત અને ઐશ્વર્ય મેળવી શકો છો અને તમારા ઘરમાં અથવા આસપાસમાં જે પણ બીમારીઓ છે તેમાંથી તમને બચાવી શકીએ. હું કેટલાક એવા ઉપાય બતાવું છું જે આ ચેનલ દ્વારા જણાવવામાં આવશે. મિત્રો, જો તમે ખરેખર તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ મેળવવા માંગતા હો, શાંતિ જોઈએ છે, તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા તમામ મિત્રો સાથે શેર કરો. આ મારા પ્રયાસ છે કે હિન્દુ ધર્મનો મહિમા દરેક જગ્યાએ પહોંચાડી શકું અને મને તમારો સહયોગ જોઈએ છે. જો તમે આ ઉપાય અપનાવો છો તો નિશ્ચિતપણે માતા લક્ષ્મીની કૃપા તમારી પર રહેશે અને તમને ધનવાન બનવાથી કોઈ રોકી ન શકશે. તમને ફક્ત આ કરવાનું છે કે કોઈ એક ખાસ વૃક્ષનું મૂળ લઈને આવો અને તેને યોગ્ય રીતથી ઉપયોગ કરો. જો આ ઉપાય તમારા માટે લાભદાયક સાબિત ન થાય તો તમે આ ચેનલને અનસબસ્ક્રાઇબ કરવા માટે સ્વતંત્ર છો. પરંતુ મિત્રો, આ ઉપાય અદ્ભુત અને સિદ્ધ છે, તેથી તેને સંપૂર્ણ શ્રદ્ધાથી અપનાવો. હવે હું તમને એક ચમત્કારિક ઉપાય જણાવી રહ્યો છું. આ ઉપાય માથાનો દુખાવો, ડિપ્રેશન, અનિદ્રા અને અન્ય માનસિક સમસ્યાઓ માટે અત્યંત અસરકારક છે. જો કોઈને વધારે તણાવ કે માથાનો દુખાવો રહે છે, ભલે તે કોઈ પણ કારણથી હોય, તો આ ઉપાય રામબાણ સાબિત થશે. આ ઉપાય માટે તમને એક ખાસ જડીબુટીની ભસ્મ બનાવવી પડશે અને તેને માથા પર લગાવવા પડશે. આ જડીબુટીમાં એવી અદ્ભુત શક્તિઓ હોય છે જે ન માત્ર માથાનો દુખાવો દૂર કરે છે, પરંતુ માનસિક શાંતિ પણ આપે છે. તમે તમારા વેપારમાં વૃદ્ધિ ઈચ્છો છો તો આ ઉપાય અપનાવો. વેપારી વર્ગના લોકો જેમનો ધંધો મંદીમાં છે અથવા જેમણે પોતાની દુકાનમાં ગ્રાહકોની ભીડ વધારવી છે, તેમને આ ઉપાયને અનુસરવું જોઈએ. કોઈ શુભ દિવસે, જેમ કે રવિ પુષ્ય નક્ષત્ર, ગુરુ પુષ્ય નક્ષત્ર, દિવાળી, હોળી અથવા કૃતિકા નક્ષત્રમાં એક વિશેષ જડ લાવીને તેને લાલ કપડામાં બાંધીને તમારા વેપારની જગ્યાએ રાખવી જોઈએ.